કેટલા વાગ્યા ભલા?
છ વાગ્યા અને છ વાગે ઠાકર ધણીયા પોઈગા.
હાલો, દ્વારકા ગટકા ઠાકર ધણીએ
અમે ત્રણ જણા, બીજા અંજય તો છેલ્લે.
હાલો,
કૂતરું નડી ગયું ગાઈસ.
અમે તમારે વાઈટ દોડા દોડી થઈ રહી છે.
વાતો કરી લ્યો મારા રામની રે વાતો.
Hello, good morning.
તો અમે ચાર વાગે ચાર.
જય શ્રી કૃષ્ણ કયો પહેલા.
સાડા ત્રણ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
અને આજે છે હનુમાન જયંતિ, તો હનુમાન જયંતિની બધાને હાર્દિક શુભકામના.
આજે બધા કેટલા બધા આમંત્રણ હાલીને જવાના છે.
સાડા ત્રણ વાગે ઉઠી ગયા હતા.
ત્રણ સાડા ત્રણ રાઉન્ડ ઉઠી ગઈ છું. અત્યારે વાગી ગયા છે સવા ચાર અને થઈ ગયા છે બધા રેડી.
અને તૈયાર.
બહાર બધું સુમસાન છે હજી. બહાર બધું સુમસામ છે ને ઠંડો પવન વાય છે. તમરાનો અવાજ આવે, તમ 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 તમ. બેન અત્યારમાં હિચકવા માંડ્યા છે જોર જોરથી. હવે ક્યારે જવાનું થાય રાહ જોઈ.
રાહ જોઈ છે, અમે તૈયાર થઈ.
ફટાફટ હાલીને પહોંચી જાય. તૈયાર તો થઈ ગયા છે હવે, ક્યાર ના પછી થાકે એવો લાગશે એટલે ઘડીક આરામ બારામ કરી લઈ તો સારું ને એમ કા. અત્યારથી વહેલા પહોંચી, વહેલા જાય તો વહેલા પહોંચી એટલે દર્શન જલ્દી થઈ જાય, નકર લાઈને એટલી હોય ત્યાં.
તડકો ન મળે.
જલ્દી
શરદી થઈ ગઈ છે.
અત્યારમાં શરદી થઈ ગઈ.
સવારમાં નવારમાં નહીં તો શરદી તો થાય ને.
લાવો, બધું તૈયાર કર્યું કે નહીં? ચૂંદડી નહીં, મહેંદી મૂકી છે બેએ.
મેરે હાથ મેં હે મહેંદી, જસ્ટ not mehndi is ટેરવા.
તેરવા.
પંજાબ નિશાન.
ભાઈ નાઈ ધોઈ કપડાં બદલાવીને તૈયાર થઈ ગયા છે. Good morning,
Good morning.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી.
જય જય જય.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
હા, એમ હનુમાન જયંતિ હે ને આજ, જે ખૂબ જ સારો સંયોગ કહેવાય. હનુમાન જયંતિ, શનિવાર અને પૂનમ ત્રણેય વસ્તુ એક હારે આવે છે, તો આજનો દિવસ બહુ ખાસ કહેવાય. અને એમાંય અમે હાલીને જઈએ એટલે અમારા માટે તો બહુ ખાસ દિવસ છે, નહીં?
હમ વેરી સ્પેશિયલ દિવસ કહેવાય. બધું વેરી એમાં હાલીને જાય.
હાલો તો હવે ધીમે ધીમે હાલવા માંડશું, થોડીક વાર રહીને હજી બધા તૈયાર થઈ છે.
હાલો.
A few moments later.
દીદી જુગાડ લગાડીને મોજા પહેરે હે, એક ઉપર એક મોજે પે મોજા પહેન રહી હે.
ઊંચું હે ને ઊંચું ગયું.
આમ ફેરવી નાખ, આમ ફેરવી નાખ.
હાય ખજૂર.
હેલો ગાઈસ, અબ જા રહે હમ દ્વારકા.
તો ગુજરાતી બોલ ને.
આખે દ્વારકા.
આખે દ્વારકા જવાના હવે. દીદીએ બે બે મોજા પહેરીને એટલે ચંપલ ન પહેરવા પડે.
ચંપલ તો પહેરવા જ પડશે, તો અત્યારે ગમે તે કરે ચંપલ તો પહેરવા જ પડશે.
ચંપલમાં ડંખ પડે એટલે ચંપલ નથી પહેરવું.
હમ ચાલો હવે અમે જાય. તમે તૈયાર છો ને?
છીએ
ક્યારના?
હજી અડધી નીંદરમાં હે.
મેરા ચેન વેન સબ ઉજળા ફિલિંગ આવતી હશે ને. હાલો તો હવે જાય.
જય દ્વારકાધીશ.
ઇંગ્લિશમાં બોલ માને. જય દ્વારકાધીશ, જય ઠાકર.
જય દ્વારકાધીશ. અમે બધા હાલતા થઈ ગયા છીએ, હવે ઝટ પહોંચી જાય.
જય દ્વારકાધીશ. ચાલવા માંડ્યા છે એમ કહેવાય, ચાલવા માંડ્યા.
હા, ચાલવા માંડ્યા છે, હવે ઝટ પહોંચી જાય એવી આશા.
દ્વારકાધીશ ખોબો.
અત્યારે તો અંદર જોશમાં દેખાય હે.
હનુમાન બાપા જો આવ્યા પાછળ, હનુમાન બાપા એ લઈ લીધે.
પોકશું ને એટલે અંધાઈને ટાળ વારી પડશે.
જો અહીંયા હનુમાન દાદાનું મંદિર આવી ગયું રસ્તામાં.
હા, લઈ લે. અહીંયા અહીં ઊભા રહીને આ બાજુ આવી જા.
આ એક પેલું મંદિર આવી ગયું છે. જય બજરંગ બલી.
આ દાદા, હા, એ જબલામ દઉં એમ
અઠ્ઠે દ્વારકા એમ કહેવાય.
આગળ તો આય.
હા, દોડવા માંડું, દોડીને જાવ ગટકા.
આગે ચલો હમ
થાકી જવાય, આવું
હા, દોડી તો થાક લાગે.
થાકી જાય અત્યારમાં, જોશ હોય તો પછી નો.
પેન્ટ નહોતું પહેરવાનું, એને કોણું પહેરવાનું હતું, કોણું પહેરા.
मैं एकला એને इंटरेस्ट नहीं, तीनों ने मेरे साथ गद्दारी।
અમે પૂરતી.
ધારું હે, હમણાં થોડુંક અંજવાળું થાય પછી કંઈક વ્લોગ લઈ.
તો તો અત્યારે શું કરે?
અત્યારે
A few moments later.
કેટલા વાગ્યા ભોલા?
છ વાગ્યા અને છ વાગે ઠાકર ધણિયા પોઈગા.
હાલો, દ્વારકા રસ્તા ઠાકર ધણી
અમે ત્રણ જણા. બીજા અંજય તો છેલ્લે,
હાલો.
બીજા અંધે મેં કીધું તું ને ગાઈસ, અંદર ટળ વળી પડશે. અત્યારે અંદર છેલ્લે હે, આમ ત્રણ જ આગળ હી.
આવે જ છે એમ કે હે.
હા.
છ વાગી ગયા છે અને અમે અહીંયા હોટલ ઠાકરધણી પાસે પહોંચી ગયા છીએ. ભોલાભાઈ ના પગ હવે લચડે,
હા, મને કાંઈ નથી, તું તમને
જો એને કાંઈ નથી થતું. ઓહો ઓહો,
મારા કાકી આજ સાહસ કર્યું પછી હાલ
હા, આમ સાહસ કર્યું છે હાલવાનું.
પછી હાલતા નથી.
હમ
કાંઈ કે છે
છ વાગ્યા હે પણ હજી થોડું થોડું ઝંઝવાડું છે.
દ્વારકા ગટકાના દ્વારકામાં હિંમત કરીને હાલી છે. માનતા અમારા બેન બેનને માનતા છે.
જય દ્વારકાધીશ. આ ઓની હોટલ આપણો અલા,
માનતા પૂરી કરવા
ત્રણ વાહે છે, ત્રણ આગળ છે.
અને હજી એક આગળ છે.
દાદા.
દાદા આગળ છે ઊંડા લઈને.
હાલો તો જલ્દી જલ્દી હાલવા માંડી એટલે જલ્દી જલ્દી પહોંચી જાય.
હાલો હાલવા મળો. મારી દ્વારકા ઘણી પ્રાર્થના કરો એટલે અમે ઝટ પૂગી જાય.
હમ
અને એ દીદીની આગળ છે, આમ જલ્દી જલ્દી દોડી દોડીને થઈ ગઈ, જલ્દી એરે થઈ જાય અંદર. આ રેસમાં લાગે આ ભાઈ ઉડાડી દે અમને કોક દી કામને આમ. સારું, હાલો તઈ.
અમારા ગામના પાટીએ પહોંચવા આવ્યા હી. ભોલાભાઈ પૂરી મહેનતથી આગળ ને આગળ રહેવાની કોશિશ કરે છે. જોઈ ક્યાં સુધી હાલે. અત્યારથી જો પગ તો ઢીલા ઢીલા થવા માંડ્યા છે. હેમાંશીની થોડાક પાછળ હે. સાડા છ થઈ ગયા, સાડા છ.
પાટી પૂગવા આવ્યા છે.
જલ્દી ગામમાં પહોંચી જાય એવી આશા. ભોલો પણ કોઈને આયરે નથી થવા દેતો.
આ બાકી એનું હાલું તઈથી ના હાલે.
મેમ્બર આવી ગયેલ છે. ભોલો હજી કોઈને આયરે નથી થવા દેતો, દોડી દોડીને આગળ વહી જાય છે. અને બે પાછળ આયેલા આવેશ. આવી ગયા આર કે યુનિવર્સિટી. વાળા યાત્રા ચાલુ કરી દીધી એ. હાલો તો હવે મંડો આમ હાલવા ફટાફટ દોડ.
જય દ્વારકાધીશ.
હમ જય દ્વારકાથી. સાડા છ થયા, સાડા સાત થઈ ગયા, પહોંચી જાય છે, પહોંચી જાય. હાલો તો આ છે આર કે યુનિવર્સિટી અને આ છે ગ્લોબલ રેસિડેન્સી. અહીંયા આવેલો છે અમારો રેસિડેન્શિયલ પ્લોટ અને આગળ છે અમારો ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ. એ આગળ પહોંચીને બતાવી. વાતાવરણ કેવું સરસ છે જો.
અમને.
નડી ગયું ગાઈસ.
દોડા દોડી થઈ રહી છે.
તો ફાઇનલી અમે અમારી હોટલ પાસે પહોંચવા આવ્યા છીએ. બસ હવે થોડું હાલવાનું બાકી છે, પછી હમણાં પહોંચી જાવ.
કાકીએ ચા પાઈ દીધો હે.
ચા પાણી પહેલે એમાં હવે તો ચંપલ પહેરવા જોઈશે.
એમાંનું ફ્રેન્ડ આવી ગયું હે. આ ભોલે ઉપર ચડી ગયો.
આવે ને તાર પપ્પા એ.
હા,
હવે નથી પીવું, હાલે.
હાલો હવે હાલવા મંડી પાછા.
હાલો, આ બધું બેસી જાય. હાલો ને હવે, હાલો જલ્દી.
વાતો કરી લ્યો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
પ્રસાદી લઈને આવ્યા છે.
તો હું લેવા ગઈ.
એને ખોલાન.
બીજી વાર પ્રસાદી ખાઈએ છીએ. પ્રસાદી લઈ લે.
બાયું ડોલ કાકીડો આવ્યો વસારે.
રાધે કૃષ્ણ.
આને હાલો, આવવું હોય ભલે આવતા.
પૂરોય કરી દીધો ગ્લાસ. ઓલી દેખાતી જ નથી.
મને લાગી છે ભૂખ એટલે હું હજી મને હજી એક ગ્લાસ કરી દેજો ને. આ બેન તાર પીવો છે તારે તમારે
બોલો, ક્યાં વયો ગયો?
ઘરે.
હવે ઘર યાદ આવે.
હેલો ગાઈસ, તો અમે ગાડી વગરના બેઠા છીએ.
ગાડી વગરના, ગાડીની બહુ યાદ આવે છે.
ગાડીની બહુ જ યાદ આવે છે, તડકોય લાગે છે. અહીં બેઠા છીએ. મમ્મી મમ્મી
પછી સાફ સફાઈ બાર.
બાય, રિક્ષા વગર, ગાડી વગર તો જાવું બહુ પડે છે. ઘરવાળાને ટાઈમ નથી તેડવાનો. ઘરવાળા વિચાર એમ કે તમે રિક્ષામાં વી આવો, ઘરની ફોર વ્હીલ છે પણ રિક્ષામાં જાય છે હવે. અને રિક્ષાની રાહ જોઈ.
ચાવી ખોઈને બેઠા થયું, ચાવી ખોવાઈ ગઈ.
ચાવી ખોવાઈ ગઈ છે એટલે ફોર વ્હીલની સગવડ.
એવું નથી, મોટરની ચાવી ખોવાઈ ગઈ એમ તો પછી એટલે એ મોટર પપ્પાની કોઈ લઈને આવે ને ચાવી બનાવવા દીધી અને ચાવી મળતી નથી ક્યાંય. હા, રસ્તામાં બેઠા છે.
આ બધા પૂછે હે તો બીજું કઈ ઈ નહીં, આ વાળા ઊભા હતા, આવું છે આવું છે, એટલે તારે માટે હોય ઊભી રહી.
હાલો હવે હમણાં આવે છે રિક્ષા વાળો, રિક્ષામાં અમે જાઉં.